પોરબંદરના ખાપટ વિસ્તારમાં એક દંપતી પર મધમાખીના ઝુંડે હુમલો કર્યો હતો. આ હુમલા બાદ પતિ પત્ની બંનેને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પોરબંદરના ખાપટ વિસ્તારમાં રહેતા વિજય કેશવભાઈ થાનકી અને તેમના પત્ની દીપુબેન વિજયભાઈ થાનકી બંને બાઇક લઈ જતા હતા, ત્યારે ખાપટ વિસ્તારમાં આવેલ આરાધનાધામ સોસાયટી વિસ્તારમાં મધમાખીના ઝુંડે હુમલો કર્યો હતો. આ હુમલા બાદ આ પતિ પત્નીને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
દીપાબેન વિજય થાનકી. હું આરાધનાધામમાં અમે રહીએ છીએ. ત્યાંથી અમે નીકળતા હતા ત્યાં મારા હસબન્ડને ને મને બેયને મધમાખીએ કરડી છે. ત્યાંથી ઝુંડ ઉડ્યો, એમાં બહુ ચાર રસ્તાએ એવી રીતે થયું અમને ને અહીંયા એડમિટ થયા અમે.
આ વિસ્તારમાં ઝાડ ઉપર રહેલ મધમાખીનું ઝુંડ ઉડતા આ ઘટના બની હતી. જોકે આ ઘટનાને લઈ આ વિસ્તારમાં પણ ભારે ચર્ચાઓ જાગી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.